તમે સ્વસ્થ અને સુખી જીવન તરફ પરિવર્તનશીલ પ્રવાસ શરૂ કરવા માટે તૈયાર છો? બટાકા નગરી તરીકે વિશ્વ વિખ્યાત ડીસા શહેરમાં હવે આર્ટ ઓફ લિવિંગ પરિવાર દ્વારા પૂજ્ય શ્રી રવિશંકરજીના શિષ્ય અને ઇન્ટરનેશનલ યોગ ગુરુ શ્રી શૈલેષજી રાઠોડના સાનિધ્યમાં ભવ્ય યોગ મહોત્સવનું આયોજન કરેલ છે. આગામી તારીખ 6 જાન્યુઆરીથી 9 જાન્યુઆરી 2024 સવારે 6થી 8 વાગ્યા સુધી શુભમ પાર્ટી પ્લોટ ખાતે ભવ્ય yoga mahotsav યોજનાર છે. તો આજે જ આપનું નામ રજીસ્ટર કરાવો. આ yoga mahotsav એટલે શું? એક એવો અવસર જેમાં મોજ મસ્તી અને કસરતો સાથે તણાવ મુક્ત મન, જાડાપણું ઘટાડવાના ઉપાય તેમજ જટિલ રોગોનું માર્ગદર્શન અને સ્વસ્થ જીવનની ચાવી. શ્રી શ્રી યોગ લેવલ 1 એક અદ્વિતીય સાધન છે જે તંદુરસ્ત શરીર, માનસિક શાંતિ અને આત્મિક સ્થિતિનો સાધન પ્રદાન કરે છે. સાથે મળીને આ અવસરની ઉજવણી કરીએ, જેમાં સૌને જોડાવા માટે આહવાન કરવામાં આવે છે. વધુ માહિતી માટે નીચે આપેલ મોબાઈલ નંબર પર સંપર્ક કરો. પધારો, પધારો, પધારો. ભવ્ય yoga mahotsav ડીસા 2024.